Mahakumbh માં ત્રિવેણી સંગમનું પાણી સ્નાન માટે યોગ્ય ન હોવાનો દાવો કરનાર સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે CPCBએ પલટી મારી છે. તેણે હાલમાં જ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને એક નવો રિપોર્ટ આપ્યો, જેમાં પોતાનો જ રિપોર્ટ ખોટો ઠેરવતા દાવો થઈ રહ્યો છે કે મહાકુંભ દરમિયાન ગંગા અને યમુનાના પાણીની ગુણવત્તા સ્નાન માટે યોગ્ય હતી. બોર્ડે આંકડાકીય વિશ્લેષણના આધારે આ નવો રિપોર્ટ રજૂ કર્યો. બોર્ડના નવા રિપોર્ટ મુજબ મહાકુંભના સ્નાન માટે પાણીની ગુણવત્તાનો સચોટ રિપોર્ટ જાણવા આંકડાકીય વિશ્લેષણ જરૂરી હતું, કેમ કે એક જ સ્થળેથી અલગ અલગ તારીખે અને એક જ દિવસે અલગ અલગ સ્થળોથી એકત્રિત કરાયેલા નમૂનાઓના પરીક્ષણમાં ભિન્નતા આવી હતી, જેના લીધે નદી વિસ્તારમાં પાણીની એકંદરે ગુણવત્તા સ્પષ્ટ થઈ શકી ન હતી. આંકડાકીય વિશ્લેષણ દ્વારા ડેટા એકત્ર કરીને એકંદરે ગુણવત્તાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. બોર્ડનો 28 ફેબ્રુઆરીનો રિપોર્ટ 7 માર્ચે એનજીટીની વેબસાઇટ પર અપલોડ કરાયો હતો. બોર્ડે 12 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી સુધી ચાલનારા મહાકુંભના શાહી સ્નાન સહિત દર અઠવાડિયે 2 વખત ગંગાના 5 સ્થળો અને યમુનાના 2 સ્થળોએ પાણીનું નિરીક્ષણ કર્યું. અગાઉ 17 ફેબ્રુઆરીએ બોર્ડે એનજીટીને માહિતી આપી હતી કે મહાકુંભ દરમિયાન પ્રયાગરાજમાં વિવિધ સ્થળોએ ફેકલ કોલિફોર્મના સ્તરમાં વધારો થયો, જેના કારણે ત્યાંનું પાણી સ્નાન માટે યોગ્ય નથી. પરંતુ હાલ સીપીસીબીના નવા રિપોર્ટ બાદ રાજકીય વર્તુળમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે.
जो एनबीटी का जो रिपोर्ट आया था जब कुंभ का उत्सव चल रहा था,
मेला चल रहा था तब एनबीटी का।
तो वो रिपोर्ट सही है या ये रिपोर्ट सही है, उसके ऊपर एक एसआईटी बनाइए। <laughs> योगी साहब को बोलिए, बाबा जी को बोलिए, एक एसआईटी बनाओ और किसका रिपोर्ट सही है। वो पहला वाला रिपोर्ट जब कुंभ चल रहा था, लोग गंगा में डुबकी मार रहे थे, तो किसने लाया था और क्यों लाया था? क्या आपकी पार्टी के अंदर की कोई गंदी राजनीति चल रही है आपके खिलाफ? एक बार देख लीजिए। हमें लगता है योगी जी को कोई अड़चन लाने के लिए इस प्रकार का रिपोर्ट लाया था।
તો નિષ્ણાંતોની સમિતિએ આંકડાઓમાં જોવા મળેલી ભિન્નતાને ધ્યાનમાં લેતા તપાસના આદેશ આપ્યા હતા. તેમણે કહ્યું કે એક વિશેષ સ્થળ અને સમય પાણીની ગુણવત્તાની જે તે સમયની સ્થિતિ દર્શાવે છે. પાણીના ઉપલા સ્તર પર માનવસર્જિત ગતિવિધિઓ, પાણીના પ્રવાહનો દર, નમૂનાઓની ઊંડાઈ અને સમય, નદીની ધારા સહિત અનેક પરિબળોના આધારે પરિણામો જુદા જુદા આવી શકે. બોર્ડના અહેવાલમાં જાણવામાં આવ્યું કે વિવિધ પરિણામો જેવા કે પીએચ, પીગળેલો ઓક્સિજન, બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ અને ફેકલ કોલિફોર્મ કાઉન્ટની તીવ્રતામાં નોંધપાત્ર તફાવત જોવા મળ્યો. નમૂનાઓમાં ભિન્નતાને લીધે 12 જાન્યુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી 10 સમૂહ સ્નાન સ્થળોએ ચાવીરૂપ પરિમાણો માટે વિવિધ મોનિટરિંગ સ્થળોમાંથી પાણીની ગુણવત્તાના ડેટા આંકડાકીય વિશ્લેષણ કરવામાં આવ્યું. મોનિટરિંગના 20 રાઉન્ડ હાથ ધરવામાં આવ્યા. સરેરાશ જળ પ્રદૂષણ પેદા કરતા તમામ પરિબળોને ધ્યાનમાં લેવાયા.